ઓ તારી હું તારી ઢેર ને દે. ઓહો, લા કેવના?
નિહાલ દાદા.
કામ કરી રહી?
આ રીંગણા હિંગણા ગોડ મારી રહ્યો રે દાદા.
તી,
જોહાર.
તેર પેલું રવિવારે કેવા જવાનું તી?
કઈનું?
રવિવારે લીમખેડે જવાનું.
રવિવારના દિતવારે હાટને દન તી?
હે.
પેલું માઇકમાં બોલતા ફરી રહ્યા.
હે.
હું કા રવિવારે ત્યાં જવાનું દાદા?
એમ થોડું.
હા.
પેલું આ મૂડી વધારે લઈ રહ્યા.
હા.
અને મૂડી વધારે લઈ રહ્યા અને પાછા ડીજે વગાડે.
હા, હા, હા.
અને પાછો દારૂ ઘણો પીવે રે, એમ કરી કરીને પાર વાંકા વળે એમ પીવે. તીન હારું તીનું બત્તી બંધ કરવાનું તીનો કાર્યક્રમ છે એમ.
પણ તે દાદા, એનાથી શું ફાયદો થાય લોકોને બંધ કરવાથી?
હું બંધ કરી દે હે તો આ બધા કાઠિયાવાડ મજૂરીયા જઈ રહ્યા ને.
હા, હા.
એ રૂપિયા બધા વધી જાય કે નહીં વધી જાય?
લોકો કન વધે.
હે.
હા, હા.
તેર તીન હારું બધા આખા દેહવો જિલ્લાના અને પેલા કઈના કઈના કે મહીસાગર ને હૈના હદી આવવાના એમ કે પાવાગઢ ઘણીના.
બરાબર, બરાબર દાદા.
બધા ભીલ આવવાના.
હાટમાં હે મઈ બે ભાઈ કાકા પાઘડી બાંધીને વાત્યો કરતેલા તી મેં સાંભળેલું.
સાંભળેલું ને?
સાંભળેલું, સાંભળેલું.
હા, હા, હા.
અને દાદા હેવું થઈ જાય.
હા.
અને આ દેજ ઓછું થઈ જાય, દારૂ ઓછો થઈ જાય, અને ડીજે બંધ થઈ જાય, ત્યારે માણસને ઘણી ફાયદો થઈ જાય એવું લાગે રે દાદા.
હે. હે. અરે, વટ પડી જવાનો હું.
વટ પડી જાય અને પૈસા માણું કાઠિયાવાડ જઈને જે કમાઈને લાવે, ઈ બચી જાય, વોહરા વાણિયાન ભરવા ની પડે લોકોની, અને ઓછા ઘરેણામાં કામ ચાલી જાય.
હે. હે.
અને પેલું વ્યાજવા પૈસા કાઢે ઈ હદી ઓછા ભરવાના થઈ જાય.
અરે, ઘણું, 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 ઘણું સમજણ પડી જાય ને, તે ઘણું ઘણું થઈ જવાનું છે.
પણ હેવું આવા આપણા બધા માણસો ભેગા થઈને આપણા સમાજના મોટા મોટા પેલા પટેલ, પૂંજારા અને આગેવાનો અને પેલા શું કહેવાય નેતાઓ, એ બધા થઈ અને આવું કંઈક આપણને અમલ કરાવી દે અને બધા માણસો માની જાય તે ઘણું તાજુર દાદા.
અરે, પણ તી ભણી હતી જવા કરે.
ભણી જાય કે?
બધું હેમ કર્યું, મનખું બધું હેમ કર્યું.
બરાબર, બરાબર, બરાબર.
તેર એતરે તી છે ને, આપણ જવાનું છે 2 તારીખે.
હા. 2 તારીખે.
હે.
તો વાહે હોળી આવી ગઈ છે તી દાદા.
હોળી લગતી આવી ગઈ, પણ તી હોળી વાહે વિવાહ ચાલુ થઈ જાય.
હા, તે બરાબર, 2 તારીખે.
એની હોળી અગેળ.
હોળી અગેળ.
હોળી હે, દિતવાર્યું.
દિતવારી.
હવે એતરે દિતવાર આવે છે અને ત્રીજો મહિનો આવે અને એની 2 તારીખે આપણે જવાનું છે લીમખેડે.
લીમખેડે, 11 વાગે.
11 વાગે જવાનું છે. 11 વાગે.
અને હાથે હું હું લઈ જવાનું દાદા?
તે ડાંગ હદી લઈ જાઉં કે અને આપુ, હવે એમના એમ કે જાઉં, ઢોલ હદી નાચતા નાચતા.
હા, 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 હા.
નાચતા નાચતા તેર અસલ એમ હમસો આવે ને.
સાચી વાત, સાચી વાત. ઢોલ, ઢોલકી, માંદલા અને આ બધું લીન જવાનું?
તારી બધું લીન. હે.
બરાબર, બરાબર. તે જબરો મજો આવે કોણ લાગે?
તે તીન હારું બધાને લેતા આવજો તમો.
હા, તે હાવ આખા આપું માણહુને, આપણા કાકા, કુટુંબ, ભાઈ બુન, આપણા ભાઈબંધો હોય, ઈહુન બધાને કહેવાનું ચાલુ કરી દે.
બધા હગા હોય ને.
સમજીને બધાને આવવાનું છે. અને આ વાત્યો તો હારી હારી વાત્યો થવાની છે લાગે.
વટ વટ વાત્યો થવાની ને આ બધું આ બંધારણ થઈ ગયું ને.
હા, હા, હા.
અરે લોકો આ અલગ હદરી જવાના છે.
હદરી જવાના, હદરી જવાના. થોડુંક થોડુંક લોકોને તકલીફ હદી પડે ને ખોટું હદી લાગે. પણ લાંબા ગાળે એનો ફાયદો મોટો થાય એવું લાગે છે દાદા બને તે. બીજા માણસ એમ હદી વાત્યો કરી રહ્યા.
હે, પણ આ સોરા છે ને, સોરાને આ અલગ ફાયદો થઈ જવાનો.
ફાયદો એટલે આ ડીજે વાગી રહ્યું અને આજના કાલના ભણવાવાળા સોરા બોર્ડનું પેપર હોય, તે પેપર રેવા દી પહેલા નાસી લે ને વળતા પરીક્ષા આલવા જાય અને વળતા પેપરમાં એક બે વિષયમાં ફેલ થાય અને વળતા કઈ ના એમ કે હું દવા પી લઉં, હું ગળવા ખાઈ લઉં, હું આમ કરું તેમ કરું અને ખોટા આવા અઈબા હું મોટા કરેલા 10, 15, 15, 20, 20 વરસના પોરિયા હજી ઘણા મરી રહ્યા દાદા.
તી મટી જા ઘણા. તીન હારું આ બધા છે ને આપણા સમાજના હોશિયાર હોશિયાર ભાઈઓએ વિચાર કર્યો કે આવું કરીએ, પણ તેની હતી બીજા વિરોધ હતી કર્યા, પણ અસલ બધું થઈ રહ્યું છે.
પણ જબરો વટ વિચાર કહેવાય, વિરોધ થવો જોઈએ અને વિરોધ તે આખી જિંદગી કરતા આયા અને કરવાવાળા કરે, પણ એના વિરોધની અંદર બી જે કામ કરે ઈ કામ અસલ સફળ થઈ જાય છે દાદા.
હા, તે આ કરવાનું છે ને હું આ જરીક હેલા ફળિયામાં કહી આવું ને, તું બધાના આના હેલા ઘરવાળાને બધાને કહી દીજે હો.
હવ, હવ.
અને બધા હગા હોય ને બધાને કહી દીજે.
જોહાર, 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 જોહાર. આવજો તેર હો દાદા.
હો, હો, હો.
હો, હો.
તે આ રીંગણા હતી, ટમેટા હતી લાગી.
ટામેટા છે, રીંગણા છે, આ જરીક પાકવાનો ટાઈમ આવી ગયો છે.
હો.
કોઈક દિન પાછા આવો વળતા તેર થોડાક લેતા જાજો.
નહીં, લેતો જાવ, અસલ આ ઘેરનું ખાવાનું રે. તેર હું આ હેલાને કહી આવું બધા સરપંચને ને પટેલને ને ઈહોન પૂજારાને, કહી આવજો હો.
હો, હો, કાદુક તકના રીંગણા અને ટામેટા હાયણું કરવા લેતા જાજો.
તેર હું લેતો જઈ વળતો તેર.
હો.
હો.